અને બાબા સાહેબની તેમાં ભૂલ કાઢવાની કોઈ જરૂર નથી. તમે તેમના સમયમાં જાઓ, ભારત કેવું હતું અને ભારતમાં હિન્દુ લોકો પોતાના જ ભાઈઓ સાથે કેવું વર્તન કરતા હતા એ વર્તન જુઓ. એ પછી તમને એક ઉચ્ચ કોટીના વિદ્વાન સમાજ સુધારકનો આક્રોશ સમજમાં આવશે. મૃત્યુના ત્રણ મહિના પહેલા સુધી તે પ્રયાસ કરી રહ્યા હતા કે સુધરી જાય, સુધરી જાય, આ ધર્મ સુધરી જાય, સુધરી જાય, સુધરી જાય. લોકો રાજી ન થયા સુધરવા માટે. જ્યારે તેમણે અંત નજીક જોયો તો બોલ્યા, આવો, જો હું આવી હાલતમાં તમને છોડીને ચાલ્યો ગયો તો આ વર્ણ વ્યવસ્થા તમારું શોષણ કરતી જ રહેશે, ત્યાગી દો.
નમસ્તે સર. સર, આજે બુદ્ધ પૂર્ણિમા પણ છે અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે નાગપુરની દીક્ષાભૂમિમાં જે ધર્મ પરિવર્તન કર્યું હતું બૌદ્ધ ધર્મમાં, તેમાં બાવીસ પ્રતિજ્ઞાઓ લીધી હતી. તેમાં ઘણી બધી પ્રતિજ્ઞાઓમાંથી એક બે વાતો એ પણ હતી કે હું બ્રહ્મા, વિષ્ણુ, મહેશને નહીં માનું અને ભગવાન બુદ્ધને પણ વિષ્ણુનો અવતાર નહીં માનું. જે હિન્દુ ધર્મ કે સનાતન ધર્મ સાથે સંબંધિત આપણા ગ્રંથો, ઉપનિષદ, વેદાંત, વેદ કે ગીતા, તેમનાથી સમાજનો કેટલોક હિસ્સો અનભિજ્ઞ છે અને તે તરફ જવા જ નથી ઈચ્છતા. કારણ કે જે લોકો બાબા સાહેબને આદર્શ માને છે તેઓ આ ગીતા કે ઉપનિષદને હિન્દુ ધર્મનો ભાગ માને છે, એટલે તેઓ અંતિમ સત્ય કે મુક્તિના વેદાંતના સારથી ખૂબ દૂર છે અને હજુ પણ આવવા ઈચ્છતા નથી. તો તેમને આ તરફ કેવી રીતે લાવી શકાય?
જો કોઈ દવા એવી નથી જેના સાઈડ ઇફેક્ટ ન હોય, પણ દવા તો આપવી જ પડે, નહીં તો દર્દીને બચાવવું મુશ્કેલ થઈ જશે. જો ખોટી અને શોષક ધાર્મિકતા જ બંધન બની ગઈ હોય તો કેમ ન કહેવામાં આવે કે દેશની ઓછામાં ઓછી વીસ ટકા વસ્તી, હું ઓછું જ કહું છું, વધારો તો પચાસ ટકાથી આગળ છે, તેમને કેમ ન કહેવામાં આવે કે આ શોષક ધાર્મિકતાનો ત્યાગ કરી દો? કહેવું તો પડશે ને. અને પછી એ પ્રક્રિયામાં શોષક ધાર્મિકતાના પ્રતીકોનો પણ અસ્વીકાર કરવો પડે છે.
બાબા સાહેબ કહે છે, તમે આ બધું પકડી રાખશો તો તમારું શોષણ પણ ચાલુ રહેશે. આ બધું પકડી રાખશો તો તમારું શોષણ પણ ચાલુ રહેશે. પણ તમારી વાત એકદમ સાચી છે કે જેટલા પણ પૌરાણિક પ્રતીકો હતા કે શોષણના પ્રતીકો હતા, તેને છોડવાની સાથે સાથે જે દર્શન છે એને પણ ઘણા લોકોએ છોડી દીધું. એ ખોટું થયું, એ આડઅસર થઈ ગઈ. એ જ વાત હું વારંવાર કહું છું, throwing the baby out with the bath water. તમારા શુભચિંતકો હતા બધા, ધાર્મિક સુધારક, સામાજિક સુધારક, એ તમારી પાસેથી એ જ ભાગ છોડાવવા કહેતા હતા જે ધાર્મિકતાના સડેલા અંશ હતા. પણ આપણે તેમની વાતને આધાર બનાવીને ધાર્મિકતાના કેન્દ્રને જ છોડી દીધું. જો ધાર્મિકતાના કેન્દ્રને જ છોડવાનું હોત તો બાબા સાહેબ એટલું જ કહેત કે હવે હું હિન્દુ નથી. તેમણે કહ્યું, હું હિન્દુ નથી, હું બુદ્ધની શરણમાં જઈ રહ્યો છું. બુદ્ધમ શરણમ ગચ્છામી, સંગમ શરણમ ગચ્છામી. વિચારો, આ વાતનો અર્થ. કહી પણ શકતા હતા કે હું નાસ્તિક થઈ ગયો, કોઈ ધર્મ નથી માનતો. તેમણે માન્યું કે ધર્મ મનુષ્યની કેન્દ્રીય જરૂરિયાત છે, એટલે તેમણે ધર્મ નથી છોડ્યો. હિન્દુ ધર્મમાં પણ સુધારાના એમણે પૂરા પ્રયત્નો કર્યા, પણ શું કરે જ્યારે સમાજ જ બદલવા તૈયાર ન હતો. એમણે ધાર્મિકતા નથી છોડી, તેમણે એ સમાજને છોડ્યો છે જે પોતાની શોષક વૃત્તિ છોડવા તૈયાર જ નથી. અને એ જ શોષક વૃત્તિને આગળ વધારવા માટે જેણે ધર્મને પણ વિકૃત કરી નાખ્યો છે. બાબા સાહેબે કહ્યું, એવા સમાજને પણ ટાટા બાય બાય કહી દો અને એ સમાજે ધર્મમાં જેટલા વિકાર નાખ્યા છે તે બધા વિકારોને પણ બોલો અલવિદા, તમે ચાલો.
ફરીથી વિચારજો, જો ધાર્મિકતા જ ખરાબ હોત તો બાબા સાહેબ બૌદ્ધ કેમ બનતા? ધાર્મિકતા ખરાબ નથી. ધાર્મિકતામાં આપણે જેટલા પ્રદૂષક તત્વો નાખી દીધા છે આપણા સ્વાર્થ માટે, તે બધા ખરાબ છે, તેનો ત્યાગ કરવાનો હોય છે.
રિલીજિયસ ન્યુસન્સ કહ્યું હતું એમણે.
રિલીજિયસ ન્યુસન્સથી પણ એવું લાગે છે કે કોઈ હલકી ફુલકી વાત છે, એ ઝેર છે. જેને આપણે ધર્મ સમજીએ છીએ એ ઝેર છે. બાબા સાહેબે એ ઝેર કાઢવા માટે જ કહ્યું હતું. સામાન્ય માણસ જેને પોતાના જીવનમાં ધર્મ સમજીને પકડી રાખે છે એ ધર્મ છે જ નહીં. અને માત્ર બાબા સાહેબ જ નહીં, તમે વૈદિક ઋષિઓને પણ લઈ આવો, તેઓ પણ માથું પીટી લેશે. તેઓ કહેશે, અમે આ ધર્મ શીખવ્યો હતો? આ જે તમે અંધવિશ્વાસ, તમામ પ્રકારની કુરીતિઓ, પ્રથાઓ, પરંપરાઓ પકડીને ચાલો છો, અમે એ આપ્યું હતું તમને?
જાતિવાદી.
આ તમે ફક્ત જાતિવાદી જ નથી, જાતિમાં તો એવું લાગે છે કોઈ બીજાનું શોષણ થઈ રહ્યું છે. સામાન્ય માણસ, સામાન્ય હિન્દુ જે ધર્મ પકડીને ચાલે છે તે પોતાનું પણ બહુ શોષણ કરે છે, પોતાના પરિવારનું શોષણ કરે છે. તે દુનિયાને પણ નથી જીવવા દેતો, પોતાને પણ નથી જીવવા દેતો, તે પ્રકૃતિનું પણ શોષણ કરે છે. એ એવો નથી જે તેની વાત છે તે જાતિઓની વિરુદ્ધ છે, એની જે વાત છે તે ઋષિઓની પણ વિરુદ્ધ છે. જુઓ, આપણે બે વાતો કદી સમજી નથી શકતા, એક જેવી, અલગ અલગ જોઈ નથી શકતા. આપણને લાગે છે કે એક હોય છે સમાજ, એક હોય છે સમાજ અને એક હોય છે આધ્યાત્મિક માણસ જે આ સમાજથી અલગ થઈને સમાજને સુધારવા માગે છે. આ સારી રીતે સમજો. સમાજ છે અને સમાજ હોય છે સરેરાશ દરજ્જાના લોકોનો, મીડિયોકર લોકોનો. જેવી એમણે પોતાના સ્વાર્થ માટે જે વ્યવસ્થા બનાવી એના પર જ ચાલે છે. એ જ સમાજમાંથી કેટલાક ખૂબ વિદ્રોહી, પ્રતિભાશાળી અને દુર્લભ લોકો નીકળે છે, જેમને આ સામાજિક વ્યવસ્થામાં રહેવું જ નથી. પહેલાના સમયમાં એ લોકો સમાજની સામાન્ય વ્યવસ્થા અને સમાજની ચાર દિવાલો તોડીને અલગ ચાલ્યા જતા હતા. અલગ એટલે ચાલ્યા જતા હતા, કારણ કે તે સમાજમાં રહી જ નહોતા શકતા. તેમનો દમ ઘૂંટાતો હતો અથવા સમાજ તેમને મારી નાખે તો અલગ ચાલ્યા જતા હતા. એમને આપણે ઋષિ કહ્યા. એ વિદ્રોહી હતા, એ સમાજના વિદ્રોહી હતા. આ સમાજ છે અને એ સમાજના વિદ્રોહી છે, તે ઋષિ થયા.
ત્યાં બેસીને તેમણે સમાજ સુધારવાની ખૂબ જ કોશિશ કરી. એ કોશિશનું નામ જ દર્શન છે, ફિલોસોફી છે. હવે સમાજ એક ચાલ ચાલે છે, એક રૂઢિ છે એમની. અને ઋષિઓનો ખૂબ નાનો એવો સમુદાય છે જે એકદમ નવી વાત કહેવા માંગે છે સમાજને. સમાજને કહી રહ્યા છે, તમે ખોટા છો, તમે જૂના અંધકાર પર ચાલી રહ્યા છો, સમજો, જાગો, કંઈક પોતાને ઓળખો. સમાજ શોષણ પર ચાલે છે, દરેક પ્રકારનું શોષણ. માણસ પોતાનું શોષણ કરે છે, બીજાનું કરે છે, પોતાના પડોશીનું કરે છે, પોતાની પત્નીનું કરે છે, પોતાના બાળકોનું કરે છે અને પોતાનું પણ ખૂબ કરાવે છે. સમાજ આવી રીતે ચાલે, સ્વાર્થ પર. ઋષિઓએ કહ્યું, સ્વાર્થ પર જે જીવન ચાલે છે અને સ્વાર્થ પર જે સમાજ ચાલે છે જીવવા લાયક નથી. જે કંઈ સમાજ ચલાવે છે એ બધું સામાજિક વ્યવસ્થામાં આવે. વર્ણાશ્રમ નાખો, સ્મૃતિ સાહિત્ય નાખો, એ બધું સામાજિક છે. એને કહેવામાં પણ આવ્યું છે કે જે બધું સ્મૃતિ સાહિત્ય તે સામાજિક જ છે, તે મનુષ્યોએ લખ્યું છે, સમાજે લખ્યું છે. ઋષિઓ જે આ સમાજથી અલગ થઈ ગયા હતા, એમના સાહિત્યને શ્રુતિ કહેવામાં આવ્યું, એને અપૌરુષેય કહેવામાં આવ્યું. જુઓ, આ મનુષ્યના સામાન્ય મનની ઉપજ નથી, અપૌરુષેય છે. સ્મૃતિના જે સાહિત્ય છે એને ક્યારેય નથી કહેવામાં આવ્યું કે આ મનુષ્ય નથી લખ્યા. એ મનુષ્ય લખ્યા છે અને મનુષ્ય આજે પણ લખી શકે છે, એમાં કોઈ રોકટોક નથી. તમે આજે પણ લખી દો. સ્મૃતિ સાહિત્યમાં શું આવે છે? આ જે તમામ સ્મૃતિઓ છે તે આવે છે. ધર્મસૂત્ર, ધર્મશાસ્ત્ર, ઇતિહાસ ગ્રંથ, પુરાણ, એ બધું સ્મૃતિઓમાં આવે છે. એ બધું સ્મૃતિમાં આવે છે. સમાજ આ બધું લઈને ચાલી રહ્યો હતો. ઋષિઓએ દર્શન રચ્યા, ઋષિઓથી વેદાંત આવ્યું. વેદાંત આ બધું જે ચાલી રહ્યું હતું એના વિરુદ્ધ વિદ્રોહ છે. આપણે નથી સમજી શકતા આ વાતને. આ જે સમાજ છે એને સમજો, એ બીમાર લોકોનો એક સમુદાય છે. હજારો બીમાર લોકો છે, લાખો બીમાર લોકો છે. અહીં ઋષિ છે, એમને સમજી લો કે ડોક્ટરોનું નાનું જૂથ છે, દસથી વીસ ડોક્ટર, હજારો બીમારો અને દસ વીસ ડોક્ટર. આ બીમાર લોકો એમ જ બીમાર નથી, એમની જૂની આદત છે બીમાર હોવાની. એમણે ગંદી રૂઢિઓ પકડી રાખી છે બીમારીની, એટલે બીમાર છે અને એ પોતાની બીમારી છોડવા પણ નથી ઈચ્છતા. એમણે પોતાની બીમારીઓના પક્ષમાં પુસ્તકો લખી નાખ્યા છે. તે બીમારી એમના પુસ્તકોમાં પણ દેખાઈ રહી છે. ઋષિઓએ ત્યાં જઈને કોશિશ કરી આ બીમારોને સ્વાસ્થ્ય આપવાની. બીમારીઓમાંથી એક બીમારીનું નામ જાતિ છે, બહુ મોટી બીમારી.
ઋષિઓએ પછી જે ગ્રંથ લખ્યા એ બધા જાતિ વિરુદ્ધ છે. આપણે સમજીએ છીએ કે જાતિ વિરુદ્ધ વાત છેલ્લા એકસોથી બસો વર્ષમાં જ થઈ છે. બસ. ના. જાતિ વિરુદ્ધ વાત વેદાંતના સમયથી થાય છે. મેં તમને ઘણીવાર કહ્યું છે કે એક આખું ઉપનિષદ જ સમર્પિત છે જાતિનો પૂરજોશમાં વિરોધ માટે. વેદાંતનો સંપૂર્ણ મર્મ જાતિને ક્યાંયથી સ્વીકાર નથી કરતું. ઋષિ અહીં બેસીને સમાજ સુધારની પૂરી કોશિશ કરી રહ્યા હતા, પણ સમાજ સુધરવા તૈયાર નહોતો. એમની વાત સાંભળવા કોઈ તૈયાર નથી. હા, ઉપર ઉપરથી એમને સન્માન આપી દીધું. આ ઋષિ છે, ઋષિ છે, પણ ઋષિઓની વાત આજ સુધી સાંભળી કોણે? ઋષિ સમજાવે છે, અહીં કોઈ સાંભળવા તૈયાર નથી. ઋષિ સમજાવે છે, અહીં કોઈ સાંભળવા તૈયાર નથી. એમના ગ્રંથોમાં સ્પષ્ટ લખ્યું છે, સમાજવાળા, તમારી બધી માન્યતાઓ, પરંપરાઓ, બધા આગ્રહો બધું ખોટું છે. તમે જે કલ્પનાઓ કરીને બેઠા છો એ બધું ખોટું છે. ઋષિ એ સમજાવવા માંગે છે, સમાજમાં કોઈ સાંભળવા તૈયાર નથી. પણ આજે એવું થઈ ગયું છે કે આપણે સમજતા જ નથી કે સમાજ દર્દી હતો, ઋષિ ડોક્ટર હતા, જે દર્દીની આદતને સુધારવા ઈચ્છતા હતા. આજે આપણે કહીએ છીએ કે ઋષિઓ પણ આ જ સમાજના હિસ્સા હતા, ઋષિઓએ જ બીમારી ફેલાવી દીધી. એ ઋષિઓનું પ્રિસ્ક્રિપ્શન શું હતું તે જોયા વગર જોઈ તો લો એ શું કહેતા હતા. ત્યાં એમણે જાતિની વાત ક્યાં કરી? ઉલટું જાતિને પકડી પકડીને દોડાવી છે કે આ તમારી સૌથી મોટી મૂર્ખતા છે. આ ઋષિઓએ કહ્યું છે. ઋષિ શું કરે? એમની પાસે તોપ, ગોળા, બંદૂક તો છે નહીં, તો કેવી રીતે સુધારે સમાજને? એ તો બસ બોલી શકતા હતા. એમણે કહ્યું, એમની વાત કોઈએ ન સાંભળી તો બિચારા શું કરે? અને આજે દંભ એવો છે કે જાતિવાદનો આરોપ ઋષિઓ પર નાખીએ છીએ. ઋષિ એટલે જે દાર્શનિક ઋષિ હતા. આપણે કહીએ છીએ કે એમણે કર્યું. આ લગભગ એવી વાત છે કે એકદમ જ ખરાબ વિદ્યાર્થીઓ હોય, જેમ આપણો સમાજ છે આખો, અને શિક્ષક એને સમજાવવા આવે. શિક્ષક એમને ખૂબ સારું પુસ્તક આપે જે એમણે લખી છે, બહુ સરસ પુસ્તક છે, તે વાંચો તો તમે પાસ થઈ જશો. પણ વિદ્યાર્થીઓ કોમિક્સના પુસ્તકોમાં મસ્ત છે, કોઈ મનોરંજનના પુસ્તકોમાં મસ્ત છે, કોઈ ઉડતા ઘોડાવાળી કાલ્પનિક વાર્તાઓનું પુસ્તક પકડીને બેસી ગયું છે, કોઈ કંઈ બીજું વાંચી રહ્યું છે. બધાને પોતપોતાના પુસ્તકો છે. શિક્ષક કહી રહ્યા છે, જે હું પુસ્તક આપું છું તે વાંચી લો, આ ઉપનિષદ છે, તેને વાંચી લો. પણ જેટલા વિદ્યાર્થી બેઠા છે એમની પર લફંગાઈ ચડેલી છે, તે બધા પોતપોતાના મનોરંજક પુસ્તકો લઈને બેઠા છે.
શિક્ષકનું પુસ્તક કોઈએ ક્યારે વાંચ્યું નહીં. સમય વીતતો ગયો, વીતતો ગયો, બધા વિદ્યાર્થી ફેલ થઈ ગયા. તો આ બધા ફેલ થઈ ગયા તો હવે શિક્ષકને મારી રહ્યા છે, કહી રહ્યા છે શિક્ષક તો જ હતો, તે અમને પાસ કેમ ન કરાવ્યા? તે કેવી રીતે પાસ કરાવે? એણે જે પુસ્તક આપ્યું હતું તે ક્યારે વાંચ્યું? આજે પણ ભારતમાં કેટલા લોકોએ ભગવદ્ ગીતા સાચે જ વાંચી છે? કેટલા લોકોએ વાંચી છે? રિભુ ગીતા કેટલા લોકોએ વાંચી છે? અવધૂત ગીતા કેટલા લોકોએ વાંચી છે? કહો તો. શિક્ષકે જે સાચું પુસ્તક આપ્યું એ કોઈએ વાંચ્યું નથી. બધાએ પોતપોતાના મનનું કર્યું તો ફેલ થયા. જ્યારે ફેલ થઈ ગયા તો શિક્ષકને મારી રહ્યા છે અને હવે શિક્ષકનું પુસ્તક બાળી રહ્યા છે, કહી રહ્યા છે ઉપનિષદ બાળી નાખો, એનાથી જ અમારું અસ્તવ્યસ્ત થયું છે. ઉપનિષદથી તમારું અસ્તવ્યસ્ત થયું છે. તમે ઉપનિષદ વાંચ્યા જ ક્યારે હતા? તો પોતાના પુસ્તકો નથી બાળી રહ્યા, તે શિક્ષકના પુસ્તકો બાળી રહ્યા છે. શિક્ષકના પુસ્તક છે તે સૌથી ખરાબ છે. તમે શિક્ષકના પુસ્તક વાંચ્યા જ ક્યારે હતા? શિક્ષકની વાત તે સાંભળી ક્યારે હતી? સમજમાં આવે છે વાત? ગંદકી છોડવાની હોય છે, સત્ય થોડું છોડવાનું હોય છે. ગંદકી જરૂર છોડો. બાબા સાહેબે એકદમ બરાબર કર્યું હતું. એમણે કહ્યું, અહીં ધર્મના નામે નવ્વાણું ટકા ગંદકી જ બચી છે, એ છોડી દો. પણ ભૂસાના ઢગલામાં હીરો હોય તો હીરો શું છોડી દેશો કે છોડી દેશો? ભૂસો છોડ્યો, ખૂબ સારું કર્યું. હીરો ન છોડો અને હીરો છે. કોઈ એમ ન કહે કે હીરો નથી, હીરો છે. વૈદિક જે ધર્મ છે તેના કેન્દ્રમાં જાતિ નથી, એના કેન્દ્રમાં વેદાંત છે. કોઈ તમને પૂછે કે વૈદિક ધર્મ કોની પર ચાલે છે, તો એમ ન કહી દેતા કે જાતિવાદ પર ચાલે છે, વેદાંત પર ચાલે છે. વેદાંત એ એક ફિલોસોફી છે, એક દર્શન છે, એનાથી ઊંચું ક્યાંય કોઈ નથી. હું નથી કહી રહ્યો, તમે જઈને કોઈ દાર્શનિકને પૂછી લો, એ આ જ કહેશે. આત્મત્વનું દર્શન. વાત પૂરી થઈ જાય છે ત્યાં આવીને એને કેવી રીતે છોડી શકો છો? વાત આવે છે સમજમાં? બંને કામ કરવાના હોય છે. જ્યાં ગંદકી હોય તેને નિસંકોચ ત્યાગી દો, બેધડક એકદમ છોડો. જિંદગી નાની એવી છે, ગંદકી ક્યાં સુધી ઉઠાવતા રહેશો? છોડી દો. પરંતુ જ્યાં હીરો છે એની કદર પણ કરો. બંને કામ કરવાના હોય છે. સમજી રહ્યા છો વાતને કે નહીં?
મોટો નહીં તો એક દુઃખદાયક પ્રસંગ થઈ જશે, ટ્રેજેડી. જાણો છો શું? આપણા દલિત ભાઈઓને પહેલાં ઉચ્ચતમ દર્શન વાંચવા ન દેવામાં આવ્યું. અને આજે જ્યારે બધા અધિકાર છે ત્યારે કહે છે, અમે તો વાંચીશું જ નહીં. એટલે બંને સ્થિતિમાં તે તો બિચારા વંચિત જ રહી ગયા ને? પહેલાં વાંચવા ન દીધું, આજે વાંચી શકે છે તો કહે છે અમે વાંચીશું નહીં. વાંચવામાં શું ખરાબી છે? ન માનતા, પણ વાંચો તો ખરા. વાંચી તો લો. હવે બાબા સાહેબની આમાં ભૂલ કાઢવાની કોઈ જરૂર નથી. તેમના સમયમાં જાઓ, ભારત કેવું હતું અને ભારતના હિન્દુઓ પોતાના જ ભાઈઓ સાથે કેવું વર્તન કરતા હતા એ વર્તનને જુઓ. એના પછી તમને એક ઉચ્ચ કોટીના વિદ્વાન સમાજ સુધારકનો આક્રોશ સમજમાં આવશે. મૃત્યુના ત્રણ મહિના પહેલા સુધી તે પ્રયાસ કરી રહ્યા હતા કે સુધરી જાય, સુધરી જાય, આ ધર્મ સુધરી જાય, સુધરી જાય, સુધરી જાય, સુધરી જાય. લોકો રાજી ન થયા સુધરવા માટે. જ્યારે તેમણે અંત સમય નજીક જોયો તો બોલ્યા, આવો તમને હું બધા જે પોતાના દલિત અનુયાયી હતા એમને જો હું તમને બધાને આવી હાલતમાં તમને છોડીને ચાલ્યો ગયો તો આ વર્ણ વ્યવસ્થા તમારું શોષણ કરતી જ રહેશે. ત્યાગી દો વર્ણ વ્યવસ્થા, એકદમ છોડી દો. વર્ણ વ્યવસ્થા ક્યાં વેદાંત સંમત છે? વર્ણ વ્યવસ્થા જ નહીં, આખી વર્ણાશ્રમ વ્યવસ્થા છે તે વેદાંત સંમત નથી બિલકુલ. વેદાંત કહે છે તું દેહ જ નથી. જ્યારે દેહ જ નથી તો કેવી તમારી ઉંમર? ઉંમર વગર આશ્રમ ચાલી નથી શકતા. હવે જ્યારે તમે દેહ જ નથી તો વર્ણ કેવો તમારો? દેહ વગર વર્ણ ન ચાલી શકે. વાત સમાપ્ત, બંને સમાપ્ત. વેદાંત તને માત્ર ચેતના તરીકે જુએ છે, જેનું લક્ષ્ય પોતાનો જ વિલય, પોતાની જ સમાપ્તિ, મુક્તિ, શૂન્યતા. અહીં વેદાંત અને બૌદ્ધ દર્શન એકદમ એક થઈ જાય છે. મટી જાઓ, મુક્ત થઈ જાઓ, કંઈ ન બચે, ખાલી થઈ જાઓ. વાસ્તવમાં જાતિવાદને હટાવવાનો વેદાંતથી સારો રસ્તો કોઈ છે પણ નહીં. વૈદિક ધર્મ છે ને આપણો, વેદાંત આપણું દર્શન છે. જે ખરેખર વૈદિક થઈ ગયો એ જાતિવાદી રહી જ ન શકે. એ હસશે જાતિવાદ જેવી વાતો પર. અરે આ શું મૂર્ખતા છે? જાતિ. આપણે શું ગાઈએ છીએ?
જાતિ હમારી આત્મા, આગળ ગોત્ર હમારા બ્રહ્મ, આગળ સત્ય હમારા બાપ હૈ ઓર મુક્તિ હમારા ધર્મ. જાતિ હમારી આત્મા, ગોત્ર હમારા બ્રહ્મ, સત્ય હમારા બાપ હૈ ઓર મુક્તિ હમારા ધર્મ. આ છે વેદાંત. પણ આપણો સમાજ વેદાંત સ્વીકારવા તૈયાર જ નથી. આજે પણ હિન્દુ લોકો પોતાના ધર્મમાં ન જાણે કેવી કેવી વાતો પકડીને બેઠા છે. પરિણામ એ જ હશે. જે જે લોકોને ગરિમાપૂર્ણ જીવન જીવવું છે તે પછી હિન્દુ ધર્મ છોડશે ને. બાબા સાહેબે છોડ્યો, ન જાણે બીજા કેટલાય છોડશે. તમે એને દોષ ન આપી શકો. મનુષ્યની ગરિમા અને સ્વતંત્રતા બહુ મોટી વાત છે. કેવી રીતે રહે એવા લોકોની સાથે જે એમને સરખા નથી માનતા, જે એમને હીન અને નીચ માને, એમની સાથે કેવી રીતે રહી શકાય? અને એટલું જ નહીં કે જાતિના આધારે લોકો છોડશે, બુદ્ધિના આધારે પણ લોકો છોડશે. જે કોઈની બુદ્ધિ, મેધા, વિચારણા, પ્રજ્ઞા થોડી સશક્ત થવા લાગશે તે કહેશે, હું આવા ધર્મમાં નથી રહી શકતો જેમાં આટલા અંધવિશ્વાસ, આટલા કુરિવાજો છે. કુરિવાજોમાં સૌથી મોટો કુરિવાજ જાતિવાદ. એ કહેશે, હું છોડી દઈશ. જો સનાતન ધર્મ બચાવવો હોય તો એના કેન્દ્રમાં વેદાંતને ફરીથી સ્થાપિત કરવો પડશે. બીજો કોઈ રસ્તો નથી. આપણે ઋષિઓને ક્યારે આદર સન્માન નથી આપ્યો, હવે આપવો પડશે. અને આપણે દરેક ઉલઝુલું પુસ્તકને ગ્રંથ કે શાસ્ત્ર કહેવાનું બંધ કરવું પડશે. ધર્મ હોય છે મુક્તિ માટે. ધર્મનો એકમાત્ર હેતુ મુક્તિ છે. કોની મુક્તિ? અહંકારની મુક્તિ. તો એ પુસ્તક શાસ્ત્ર કહેવાને યોગ્ય છે જે અહંકારની મુક્તિની વાત કરતું હોય. જે અહીં તહીંની પચાસ વાર્તાઓની વાત કરતા હોય, આપણે એને શાસ્ત્ર માનવાનો જ અસ્વીકાર કરવો પડશે. ધર્મનું ક્ષેત્ર આપણા મનોરંજન માટે નથી. ધર્મનું ક્ષેત્ર આપણી મુક્તિ માટે છે. જે પુસ્તકથી મુક્તિમાં સહાયતા મળતી હોય એને માનીશું. બાકી બધું જૂના સંગ્રહાલયમાં સ્થાન મેળવે. હિન્દુ ધર્મ બચાવવો હોય તો આ જ રસ્તો છે અને એ બચાવવા યોગ્ય છે. કારણ કે એમાં દર્શનના સ્તરે એવી વાતો છે જે માનવતાના હીરા મોતી છે. એને બચાવો.
હીરા પર દસ, વીસ, પચાસ ટન કચરો નાખી દીધો તો એ જ થશે જે થઈ રહ્યું છે. કચરા સાથે હીરો પણ ફેંકાઈ જશે.